સુરતા કાપોદરા વિસ્તારમાં થયેલ અઠ્યાવીસ લાખના મોબાઈલ ચોરીનો મુખ્ય આરોપી ઝડપાયો સુરતના કપોદરા પોલીસ મથક વિસ્તારમાં ઓગણત્રીસ લાખના મોબાઈલ ચોરીના ગુનામાં નાસ્તો ફરતો મુખ્ય આરોપી પકડાયો છે પકડાયેલા આરોપી વિરુદ્ધ થી વધુ ચોરીના ગુના નોંધાયેલ છે પકડાયેલા આરોપી ફક્ત મોબાઈલની દુકાનમાં જ ચોરી કરતો હતો અહીં ઉલ્લેખનીય છે કે આ કુખ્યાત ચોર અન્ય એક આરોપીને જેલમાં મળ્યો હતો ત્યારબાદ સુરતમાં પહેલી વાર ચોરી કરવા આવ્યો હતો ત્યારબાદ હોટેલમાં રોકાઈને રેકી કર્યા બાદ ચોરીને અંજામ આપ્યો હતો સુરતના કાપોદરા પોલીસ મથક વિસ્તારમાં આવેલ ગુજરાત મોબાઈલ નામની દુકાનમાં ગત ચાર માર્ચ બે હજાર ચોવીસના રોજ ચોરીની ઘટના બની હતી મોબાઈલ ચોરો ઓગણત્રીસ લાખના નવા કિંમતી મોબાઈલ ચોરી કરી ગયા હતા આ સમગ્ર મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે અગાઉ એક આરોપીને ઝડપી પાડ્યો હતો જ્યારે મુખ્ય આરોપી ફરાર હતો કાપોદરા સાગર સોસાયટીની સામે આવેલ મહાગુજરાત શોપિંગ સેન્ટરમાં ગુજરાત મોબાઈલ નામની દુકાનમાં દુકાનનું શટર તોડીને કેશ કાઉન્ટરમાંથી રોકડા રૂપિયા એક લાખની અલગ અલગ કંપનીના આ દરમિયાન પોલીસે અમર ઉર્ફ અબર વિજય ખરાટ નામના શખ્સની ધરપકડ કરી હતી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા માનવ પ્રભા ન્યૂઝ સુરત ગઈ તારીખ ચાર ત્રણ બે હજાર ચોવીસના રોજ કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ગુજરાત મોબાઈલની અંદર એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો આ ઘરફોડ ચોરીની અંદર ગુજરાત મોબાઈલની અંદરથી કુલ ઓગણત્રીસ લાખ રૂપિયાના નવા કિંમતી મોબાઈલની ચોરી થયેલી જે મોબાઈલની ચોરીના અંતે ગુનો દાખલ કરી અને કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા એની તપાસ કરવામાં આવેલી એ દરમિયાન અગાઉ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ગુનાનું ડિટેક્શન કરવામાં આવેલું અને અમર ખરાટ નામના એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવેલી અમર ખરાટ નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવેલી એની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ કે આ ગુનાનો મુખ્ય સૂત્રધાર અને મુખ્ય ચોરી કરનાર એક આરોપી રામનિવાસ ઉર્ફે રામા ગુપ્તા જેનું રહેઠાણ થાણે મુંબઈ છે એ આ ગુનામાં મુખ્ય સૂત્રધાર છે જેથી તેની પણ આમાં કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવી તપાસ દરમિયાન એવું માનવું પડેલું કે આ ખૂબ જ રીઢો ગુનેગાર છે અને આ ગુનેગાર ઉપર કુલ સાઠથી વધારે ઘરફોડ ચોરીના ગુના દાખલ થયેલા છે અને આ ગુનાની આ ગુનેગારની મુખ્ય એમો એવી છે કે મોટા ભાગે મોબાઈલની જ દુકાનો તોડે છે અને ચોરી કરે છે મુંબઈમાં અસંખ્ય દુકાનો આણે તોડેલી છે અને કોઈ અજાણ્યા માણસોને આ નવા મોબાઈલો વેચવાની એમો ધરાવે છે આ આરોપીને થાણે પોલીસ સ્ટેશન દ્વારા જે તે વખતે પકડવામાં આવેલો અને ત્યાં મુંબઈ પોલીસના હાથમાંથી પણ ફરાર થઈ ગયેલો જેનો પણ ગુનો દાખલ થયેલો હોય અને આશરે દોઢ મહિના પહેલાં આ આરોપીને મુંબઈ પોલીસ દ્વારા ફરીથી પકડવામાં આવેલો અને એ થાણે જેલમાં બંધ હતો જેથી થાણે જેલમાંથી એનો કબજો મેળવી અને હાલ જે ગુજરાત મોબાઈલમાંથી જે મોબાઈલ ગયેલા છે એ ક્યાં વેચ્યા છે કેને આપેલા છે એની તપાસ હાલ ચાલુ છે અને આરોપી હાલ રીમાન્ડ ઉપર છે અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે